કચ્છ પૂર્વ ભચાઉ તાલુકાના ગામ લાકડીયા ગામે રસ્તાના મુલાકાતે આવ્યા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી. ખાડા ભરવાની ઉતાવળ પણ સેફટીની અવગણના. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી આજે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. તેમના આગમનને પગલે સામખિયાળી નજીક નેશનલ હાઈવે પર રસ્તાઓના ખાડા ભરવાનું કામ ઝડપથી શરૂ થયું છે. આ ઘટનાએ ફરી એકવાર સવાલ ઊભો કર્યો છે કે શું માત્ર મોટા અધિકારીઓ કે મંત્રીઓની મુલાકાત વખતે જ આવા કામો થાય છે? સામાન્ય નાગરિકોની રજૂઆતો પર આટલી તાકીદે કામ કેમ નથી થતું? સ્થાનિક લોકોનું કહેવું છે કે નેશનલ હાઈવે પર લાંબા સમયથી ખાડાઓના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે, પરંતુ ગૃહમંત્રીની મુલાકાતના સમાચાર આવતા તંત્ર દ્વારા રસ્તાઓની મરમ્મતનું કામ હાથ ધરાયું છે. જો કે આ કામ દરમિયાન સેફટીના નિયમોનું ધ્યાન ન રાખવામાં આવતું હોવાનું કેમેરામાં કેદ થયું છે. કામદારો દ્વારા હેલ્મેટ, સેફ્ટી જેકેટ્સ અને અન્ય સુરક્ષા સાધનોનો ઉપયોગ ન કરવામાં આવતો હોવાની ફરિયાદો ઉઠી છે. આ ઉપરાંત સ્થાનિકો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવે છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા કામની ગુણવત્તા પર ધ્યાન આપવાના બદલે માત્ર દેખાડો કરવા માટે ઉતાવળે કામ કરવામાં આવે છે. સેફ્ટી નિયમોની અવગણના અને કામની ગુણવત્તા અંગે પણ સવાલ ઊભા થયા છે. એક સ્થાનિક નાગરિકે જણાવ્યું, જ્યારે સામાન્ય માણસ રસ્તાની સમસ્યા ઉઠાવે છે ત્યારે કોઈ સાંભળતું નથી, પણ જ્યારે મંત્રી આવે એટલે તુરંત જ કામ શરૂ થઈ જાય છે. આવું કેમ? આ મુદ્દે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં ગાંધીનગરમાં રસ્તાઓની સમસ્યા અંગે અધિકારીઓ સાથે બેઠક યોજી, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સૂચનાઓનું પાલન કરવા આદેશ આપવામાં આવ્યો. આ બેઠકમાં રસ્તાઓની ગુણવત્તા અને નાગરિકોની સમસ્યાનું તાકીદે નિરાકરણ લાવવા પર ભાર મુકાયો. સામખિયાળીમાં ચાલી રહેલા કામની ગુણવત્તા અને સેફટીના ધોરણોનું પાલન થાય છે કે નહીં તે અંગે હવે તંત્ર અને કોન્ટ્રાક્ટરો પર નજર રહેશે. શું આ કામ ફક્ત મંત્રીની મુલાકાત સુધી જ મર્યાદિત રહેશે કે લાંબા ગાળે નાગરિકોને રાહત મળશે? આ પ્રશ્નનો જવાબ આગામી દિવસોમાં સ્પષ્ટ થશે. રિપોર્ટર કાળુભાઈ સ્કૂલી, ભચાઉ.